હેલો ફ્રેન્ડ્સ, હું કોમલ ભીમજીયાણી your એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા ગાલાનું પ્રશ્નપત્ર ત્રણ એનો વિભાગ એ આપણે અગાઉના લેક્ચરમાં જોયો. આજના લેક્ચરમાં આપણે વિભાગ બી જોઈએ. એના સિવાય એક નાનકડી જાહેરાત કે શું તો કે નેક્સ્ટ યર હવે જે લોકો બારમામાં આવે છે એના માટે આપણે ઓફલાઈન બેચ ચાલુ કરી દીધેલી છે, જેમાં શું છે તો કે માત્ર ને માત્ર પંદર સ્ટુડન્ટ જ લેવાના છે. અત્યારથી અગાઉથી ચાલુ કરવાનું એક જ કારણ છે કે જેટલું તમે વહેલું ચાલુ કરશો એટલું શું થશે તો કે તમારો કોર્સ વહેલો પૂરો થઈ જાય, જેથી કરીને ઓક્ટોબર નવેમ્બરની અંદર કોર્સ પૂરો થઈ જાય તો શું થાય તો કે ફરીવાર રિવિઝન ચાલુ થઈ જાય. અકાઉન્ટ અને સ્ટેટ એવા પ્રેક્ટિકલ વિષય છે કે જેટલા તમે ગણશો, જેટલી વધારે એની પ્રેક્ટિસ કરશો એથી શું થશે તો કે તમને વધુ ને વધુ આવડશે અને સારા માર્ક લઈ શકશું. વીસ એક બે હજાર એકવીસથી ફ્રી સોરી વીસ એક બે હજાર ચોવીસથી આપણે ફ્રી ડેમો લેક્ચર ચાલુ કરીએ છીએ આ બેચ માટે. તો જે વિદ્યાર્થીને પણ જોડાવવું હોય તો નીચેના નંબર ઉપર તમે મેસેજ કે કોલ કરશો એટલે તમને એની સંપૂર્ણ માહિતી મળી જશે. એના સિવાય જેને પર્સનલ ટ્યુશન કે ગ્રુપ ટ્યુશન માટે પણ રસ હોય એ પણ નીચેના નંબર ઉપર કોલ કરશો એટલે તમને એની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. આપણું ક્લાસીસનું સરનામું તો કે નાણાવટી ચોક, કેપિટલ ક્લાસીસ, ચાન્સલ કોમ્પ્લેક્સ, સેકન્ડ ફ્લોર ઉપર. ઓકે, તો જોઈએ વિભાગ બી. પ્રશ્ન શું છે તો કે એકવીસમો પ્રશ્ન, એમબીએ નું વિસ્તૃત રૂપ લખો. તો શું થાય તો કે માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન. તમને એક માર્કમાં પ્રશ્ન પૂછાય જ છે ફૂલ ફોર્મના કે એમબીએ નું ફૂલ ફોર્મ કયો, સીઈઓ નું ફૂલ ફોર્મ કયો, એના સિવાય તો કે આઈઆઈએમ નું ફૂલ ફોર્મ જણાવો. રેડી? બાવીસમો પ્રશ્ન છે, સંચાલનના કાર્ય વિસ્તાર દર્શાવો. શું કીધું છે? સંચાલનના કાર્ય વિસ્તાર દર્શાવો. સંચાલનના કેટલા કાર્ય વિસ્તાર છે તો કે પાંચ. આયોજન, વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, દોરવણી અને અંકુશ. ત્રેવીસમો પ્રશ્ન છે, જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત ક્યારે અપનાવાયો? most IMP question દરેકે દરેક વર્ષે પેપરમાં હોય છે કે જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત ક્યારે અપનાવાયો? તો કે જ્યારે આપણે તબક્કાવાર આગળ વધીએ ત્યારે જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત અપનાવવામાં આવેલો છે. ચોવીસમો પ્રશ્ન છે, આયોજનને સંચાલનના કયા કાર્ય સાથે સંબંધ છે? તો કે આયોજનને સંચાલનના અંકુશના કાર્ય સાથે શું છે? સંબંધ છે. શું કામ? તો કે આયોજન અને અંકુશ છે એ એક સિક્કાની બે બાજુ છે. આયોજન હોય ત્યાં અંકુશની જરૂર પડે જ અને અંકુશ છે એ આયોજન વગર ક્યારેય શક્ય નથી. એટલા માટે કીધું છે કે આયોજનને સંચાલનના અંકુશના કાર્ય સાથે સંબંધ છે. પચીસમો પ્રશ્ન છે, શેરહોલ્ડરને ડિવિડન્ડ કયા સ્વરૂપે ચૂકવી શકાય છે? તો કે શેરહોલ્ડરને ડિવિડન્ડ માત્ર ને માત્ર રોકડ સ્વરૂપે જ શું છે તો કે ચૂકવાય છે.
છવ્વીસમો પ્રશ્ન, ભારતની પ્રથમ ડિપોઝિટરી કઈ છે? શું કીધું? ભારતની પ્રથમ ડિપોઝિટરી કઈ છે? તો કે એનએસડીએલ. એનું ફૂલ ફોર્મ તો કે નેશનલ સિક્યુરિટીઝ ડિપોઝિટરી લિમિટેડ, જેની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે ઓગણીસો ને છન્નુંની અંદર. તમને એમસીક્યુમાં પણ પૂછાય છે કે એનએસડીએલની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે ઓગણીસો ને છન્નુંમાં. અને અહીંયા તમને એમ પૂછ્યું છે કે ભારતની પ્રથમ ડિપોઝિટરી કઈ છે? તો કે નેશનલ સિક્યુરિટી ડિપોઝિટરી લિમિટેડ. સત્યાવીસમો પ્રશ્ન છે, વેચાણ વૃદ્ધિ એટલે શું? વેચાણ વૃદ્ધિ કોને કહેવાય? તો કે વેચાણ વૃદ્ધિ એક ટૂંકા ગાળાનો એવો લાભ છે જે ગ્રાહકોને માલ કે સેવાની ખરીદી કરવા માટે શું કરે? પ્રોત્સાહિત કરે. અને એના કારણે શું થાય? તો કે વેચાણ વૃદ્ધિના કારણે જ ગ્રાહકો છે એ શું થાય? એના ઉપર ત્વરિત અસર થાય. વેચાણ વૃદ્ધિ કોને કહેવાય? તો કે વેચાણ વૃદ્ધિ એ ટૂંકા ગાળાનો એવો લાભ છે કે જેના કારણે ગ્રાહકો માલ કે સેવાની શું કરે? ખરીદી કરવા માટે પ્રોત્સાહિત થાય અને એના કારણે શું થાય? તો કે ગ્રાહકને ત્વરિત તમે અસર કરી શકો, તરફ તમારી તરફ કરી શકો. અઠ્ઠાવીસમો પ્રશ્ન, માર્કેટિંગ મિશ્ર કોને કહે છે? તો કે ઉત્પાદકો પોતાની પેદાશોને, એ જે પણ ચીજ વસ્તુનું ઉત્પાદન કરે છે એ પેદાશોને બજારમાં સફળતાપૂર્વક દાખલ કરવા માટે અને તેને બજારમાં ટકાવી રાખવા માટે જે પણ નીતિઓનો સમૂહ અપનાવે છે તેને જે શું કહેવાય? તો કે માર્કેટિંગ મિશ્ર કહેવાય. કોઈ પણ ઉત્પાદક છે એ કોઈ પણ ચીજ વસ્તુનું ઉત્પાદન કરે તો એને શું થાય? તો કે એની વસ્તુ છે એ બજારમાં વેચાણ માટે મૂકવા માટે, એટલે કે દાખલ કરવા માટે, અને બીજી વસ્તુ તો કે બજારમાં ટકાવી રાખવા માટે, કેમ કે એ જે ચીજ વસ્તુનું ઉત્પાદન કરે છે એવું તો નથી માત્ર ને માત્ર એક જ કરતો હશે, એના કરતાં બીજા પણ ઉત્પાદકો હશે, તો એની વસ્તુને બજારમાં ટકાવી રાખવા માટે એ જે પણ નીતિ અપનાવે એ નીતિના સમૂહને શું કહેવાય? તો કે માર્કેટિંગ મિશ્ર કહેવાય. ઓગણત્રીસમો પ્રશ્ન, સીજીએસઆઈ નું વિસ્તૃત નામ લખો. તમને મોસ્ટ ટાઈમ આ પૂછાય છે, સીજીએસઆઈ નું ફૂલ ફોર્મ પૂછાય છે, તો શું આવશે? તો કે Consumer Guidance Society of India. ત્રીસમો પ્રશ્ન છે, જીએસટી નું પૂરું નામ લખો. શું કીધું છે? જીએસટી નું પૂરું નામ લખો, તો શું આવશે? તો કે Goods and Service Tax. G S T ક્યારે અમલમાં આવ્યો એનો જવાબ તમને કોમેન્ટમાં આપજો. ઓકે, તમને એકવીસ થી લઈ અને ત્રીસ પ્રશ્ન વિભાગ બી ની અંદર પૂછાય છે. આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી જ રાખીશું. નેક્સ્ટ લેક્ચરમાં વિભાગ સી સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.